News nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં હું ઇમરાન વોહરા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સુરત જિલ્લાના manghrol તાલુકામાં કૃષિ વીજ લાઇનના વાયરોની ચોરીની ઘટનાને છેલ્લા કેટલા સમયથી વારંવાર બનતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. manghrol તાલુકાના kherda ગામમાં રાત્રિ દરમિયાન અંધકારનો લાભ લઈને ખેતરોમાંથી 10થી 12 ગાળાના 20 જેટલા વીજપોલ પરથી હજારો મીટર વીજ કેબલ ચોરી કરાતા ગામના ખેડૂતોએ manghrol ડીજીવીસીએલ કચેરીમાં લેખિત જાણ કરી તાત્કાલિક આ કેબલો નાખવામાં આવે અને વીજ પુરવઠો ચાલુ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ હતી. ખેડૂતોનો ઊભો કૃષિ પાક બગડવાની ભીતિ સેવાઈ રહી છે, જેથી ખેડૂતોનો ઊભો પાક બગડે નહીં તે ધ્યાનમાં રાખી તાત્કાલિક ખેતરમાં વીજ કેબલ નાખવા ખેડૂતોએ માંગ કરી છે. ચોરોને મોકળું મેદાન મળતા કૃષિ વીજ લાઇન કેબલોની ચોરી થઈ રહી છે. ખેતરોમાંથી રાત્રિ દરમિયાન હજારો મીટર વીજ લાઇનના કેબલો કાપી જતા તસ્કરો સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે.
મારું નામ રણછોડભાઈ કરમશીભાઈ વિઠાણી. અમારે અહીંયા ગઈ નહીં આગલી રાતે લગભગ 20 ગાળાના કેબલ ચોરી વાયર થાંભલેથી ઉતારી ગયા છે. હવે એક નાઇટમાં દિવસે તો જો તપાસ કરી તો બધું ચાલુ જ હતું, આગલી નાઇટમાં પાવર પણ હતો અને લગભગ 7 કનેક્શન 8 કનેક્શન જેવા બધા કેબલ ઉતારી અને અમુક અમુક જે નથી નજીક પીડ્યા છે એ લોકો નથી લઈ ગયા, રોડના નથી લઈ ગયા, રોડના ગાળા હોય, બાકી અંદરથી બધા કેબલ ઉતારી ગયા છે. તો આના માટે અમે લગભગ જીઈબીમાં અરજી કરી છે. એ અરજીનો તાત્કાલિક અમને કેબલ જોડી આપે એવી આવેદન આપ્યું છે. અને આ ચોરી લગભગ અટકાવવા માટે કાંઈ પણ પોલીસ કે કોઈ પણ જીઈબી કે કોઈ પણ કાર્યવાહી કરે એના બાબત તો એ ખેડૂતને લગભગ આ હવે કમસે કમ અઠવાડિયું પાવર નહીં આવે. અઠવાડિયું એક તો પહેલાં વરસાદે હેરાન કર્યા છે અને હવે પાવર હેરાન કરશે, એટલે ખેડૂતને લગભગ કાંઈ હાથમાં જો નહીં પાવર આપે તો કાંઈ હાથમાં આવે એવું રહેશે નહીં. તો તાત્કાલિક કેબલ જોડી આપવા અને લાઇટ કનેક્શન લાઇટ ચાલુ કરવા માટે કાર્યવાહી કરે.
Subscribe now and press the bell icon. Never miss an update.